નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું પચીસમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો કોલ માટે કોલ કરવા માટે એક હેલ્પલાઇન નંબર આપણે શરૂ કર્યો છે, zero eight zero six nine six four five three five seven. આ નંબર ઉપર તમે કોલ કરી અને કોર્સિસ વિશેની ઇન્ફોર્મેશન લઈ શકો છો. એપ્લિકેશન વાપરવામાં કંઈ તકલીફ થતી હોય, ઓકે, કંઈ સમજાતું ના હોય તો પણ તમે ફોન કરી શકો છો. ઓકે, તો આ કોલ માટે નંબર આપેલો છે તમને. અને આ બાકી કોલ ઘણી વખત છે કોઈ રિસીવ ના કરે, ઓકે, તો એવા સંજોગોમાં તમે વોટ્સએપમાં મેસેજ કરી શકો છો ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ. તો આમાં પણ તમને રિપ્લાય આપવામાં આવશે અને સામો કોલ પણ આ નંબર ઉપરથી આવશે જો જરૂરિયાત લાગશે તો. ઓકે, તો કોઈક વખત એવું થાય બધા બિઝી હોય કોલ અટેન્ડ કરવામાં, તો એવા કિસ્સામાં તમે વોટ્સએપમાં મેસેજ મૂકી દેવાનો, તો ત્યાંથી પણ તમને માહિતી મળશે. અને ખાલી અમથાય તમારે વોટ્સએપથી માહિતી જોઈતી હોય કોર્સિસની તો પણ તમે જસ્ટ કોર્સિસ ઇન્ફો લખીને તમે કંઈ મેસેજ કરશો અથવા હાઈ મેસેજ કરશો તો પણ તમને કોર્સની બધી ડિટેલ મળી જશે. ઓકે, તો આ બધી જેટલા પણ કોર્સિસ આપણા એપ્લિકેશનમાં ચાલે છે એ બધી જ માહિતીઓ તમે એમાં મેળવી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યની સરકારે થ્રી લેંગ્વેજ પોલિસી લાગુ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય બની ગયું છે? થ્રી લેંગ્વેજ પોલિસી લાગુ કરનારું ભારતનું સૌથી પહેલું રાજ્ય બની ગયું છે મહારાષ્ટ્ર. તો આન્સર આવશે મહારાષ્ટ્ર, ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ મહારાષ્ટ્રએ નિર્ણય એવો લીધો કે હિન્દી ભાષા છે એને ધોરણ પાંચ સુધી છે એ ફરજિયાત કરી છે. તો ધોરણ પાંચ સુધીની ક્લાસ માટે હિન્દી લેંગ્વેજને કમ્પલસરી કરાવનારું મહારાષ્ટ્ર ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે. અને ઉપરાંત બે ભાષાઓની જે શાળાઓ હોય છે, મીન્સ કે ત્યાં અંગ્રેજી અને આપણે કેમ ગુજરાતી મીડિયમની શાળા હોય તો ત્યાં મરાઠી મીડિયમની શાળા હોય, અંગ્રેજી મીડિયમ અને મરાઠી મીડિયમ, તો બંનેની જે શાળાઓ છે તેમાં આ વસ્તુ લાગુ થશે, ભલે પછી એ અંગ્રેજી મીડિયમની હોય કે મરાઠી મીડિયમની હોય. ઓકે, આપણે આપણી આપણા સ્ટેટમાં ગુજરાત છે તો ગુજરાતી ભાષા બોલાય તો ગુજરાતી મીડિયમ કહીએ છીએ, ત્યાં મરાઠી એ લોકોની ભાષા છે તો એ મરાઠી મીડિયમ કહે છે. ઓકે, તો આ મરાઠી, અંગ્રેજી અને હિન્દી આ ત્રણેય ભાષા છે ત્યાં ભણાવવામાં આવશે. ઓકે, બાકી થોડાક મહારાષ્ટ્રના અગત્યના મુદ્દાઓ રિવાઇઝ કરાવી દો, જેમ કે મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કાર હમણાં જ રામ સુતારને મળ્યો હતો. Green Sikkim green shipping conclave છે બે હજાર પચીસનો એ મહારાષ્ટ્રના મુંબઈમાં થયો હતો. અને ભારતની સૌથી પહેલી એઆઈ યુનિવર્સિટીની સ્થાપના આ પણ મહારાષ્ટ્રમાં થઈ હતી. આ સિવાય પણ ઘણા અગત્યના મુદ્દા છે, તમને મગજમાં જ યાદ હોય હમણાં રિસેન્ટલી કોઈ એવો મહારાષ્ટ્રનો મુદ્દો તો તમે કોમેન્ટ કરો. ચાલો, ઓકે, આ તમારું તમારું હોમવર્ક. ઓકે, તમને મગજમાં યાદ હોય એ જ લખવાનું છે, યાદ ના આવે તો કઈ નહીં, કોમેન્ટ બોક્સ ખાલી છોડો. ઓકે, તમને એમ લાગતું હોય કે આ મહારાષ્ટ્રનો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે તો એ લખવાનું કોમેન્ટમાં, બરાબર? જેમ કે હમણાં જ ઇલેક્શન થયા હતા તો ત્યાંના સીએમ લખી શકો છો. ઓકે, ત્યાંના ગવર્નર લખી શકો છો. ઓકે, આ બધું તો રેગ્યુલર એક્ઝામમાં પૂછાય, એવરગ્રીન ક્વેશ્ચન છે સીએમ ને પેલા ગવર્નર. ઓકે, સો આ બધી વસ્તુ તમે કરી શકો છો. ત્યાંના ડેપ્યુટી સીએમ લખી શકો છો કોમેન્ટની અંદર, ડેપ્યુટી સીએમ પણ છે ને ત્યાં, બરાબર? તો ચાલો આગળ વધશું. ભારતીય નૌસેનાએ મેઘયાન મેઘાયાન અથવા તો મેઘયાન પચીસ છે એનું ત્રીજું સંસ્કરણ છે કયા સ્થળેથી શરૂ કર્યું છે? તો આ શરૂ કર્યું છે તમિલનાડુમાંથી. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ તમિલનાડુ ખાતેથી, સોરી તમિલનાડુ નહીં, નવી દિલ્હી, હો નવી દિલ્હી જ કીધું છે ને? હા, ઓકે. તો નવી દિલ્હી ખાતેથી છે, ઓકે, તો મેઘયાન પચીસના ત્રીજા સંસ્કરણનું આયોજન કરવામાં આવેલું હતું. ઓકે, ત્રીજું સંસ્કરણ છે, નવી દિલ્હીમાંથી મેઘયાનનું ત્રીજું સંસ્કરણ થયેલું છે. ડબ્લ્યુએમઓ સંગઠન અને ડબ્લ્યુએમઓ નો સ્થાપના દિવસ. હવે જો પહેલી વસ્તુ, ડબ્લ્યુએમઓ નો સ્થાપના દિવસ ક્યારે હોય છે? ત્રેવીસ માર્ચ હોય છે, હમણાં નથી હો, જતો રહ્યો એક મહિના પહેલા. તો એ સ્થાપના દિવસના ઉજવણીના સંદર્ભમાં હાલમાં આનું આયોજન કર્યું છે મેઘયાન પચીસ. ઓકે, તો ભારતીય આ સંદર્ભમાં છે મોસમ વિજ્ઞાન અને મહાસાગર વિજ્ઞાનની સંગોષ્ઠી એનું ત્રીજું સંસ્કરણ છે, જેનું નામ આપ્યું છે મેઘયાન. ઓકે, તો આ સમિટ જે છે, ઓકે, એની થીમ શું હતી? આ થીમ હતી આની closing the early warning gap together, closing the early warning gap છે ટુગેધર. ઓકે, તો આ એની થીમ છે. ઓકે, અને બાકી આના હેઠળ શરૂ કરવામાં આવેલી જે પહેલ છે એનું નામ છે મોસડેક ઇન. મોસડેક ઇન આ જે પહેલ છે એ નેવલ ઓસિનોલોજી એન્ડ મેટ્રોલોજી એને ઈસરોની એક શાખા છે સ્પેસ એપ્લિકેશન સેન્ટર, એમની સાથે એમના સહયોગથી આ શરૂ કર્યું છે આ જે સેવા છે. ઓકે, ડબ્લ્યુએમઓ સ્થાપના દિવસ ત્રેવીસ માર્ચે હોય છે. ઓકે, અને ત્રેવીસમી માર્ચ ઓગણીસો ને પચાસ, ઓકે, આ દિવસે ડબ્લ્યુએમઓ ની સ્થાપના થઈ. હેડક્વાર્ટર એનું સ્વિટ્ઝરલેન્ડના જિનેવામાં આવેલું છે. હાલમાં જ સ્ટર્ક ફોન્ટેનની ગુફાઓ, સ્ટર્ક ફોન્ટેન ગુફાઓ છે આ ફરી વખત શરૂ થઈ છે ત્રણ વર્ષ બાદ. ઓકે, અને આ કયા દેશમાં આવેલી છે? આ દક્ષિણ આફ્રિકામાં આવેલી છે. કોરિયાનો લખાય છે, ધ્યાન રાખવું. હા, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. દક્ષિણ આફ્રિકામાં સ્ટર્ક ફોન્ટેનની ગુફાઓ આવેલી છે, ચર્ચામાં હતી. તો આ ત્રણ વર્ષ બાદ ફરી પાછી આને ખોલવામાં આવી છે, એના લીધે ચર્ચામાં હતી. ઓકે, આ ગુફાઓ છે લિટલ ફૂટ, એક નાના પગના અવશેષ અને મિસિસ પ્લેસ, આ બે એવી અશ્મિ શોધ છે જેના લીધે આ ગુફા છે પ્રખ્યાત છે. તો આને માનવ ઉત્ક્રાંતિની શરૂઆતની દ્રષ્ટિ આપે છે, એટલા માટે જ આને આ જે ગુફાઓ છે એને માનવ નવજાતના પારણા તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને ઇંગ્લિશમાં એ લોકો ત્યાં આવું નામ તમને એક્ઝામમાં નહીં જોવા મળે, આ ટ્રાન્સલેટ કરેલું નામ છે. ઓકે, એકચ્યુઅલમાં જે નામથી ઓળખાય છે આ ગુફા બીજા નામથી, એનું નામ છે cradle of human kind. Okay, તો cradle of human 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 કાઇન્ડના નામથી આ ગુફાઓ ઓળખાય છે. ઓકે, અને જે આ ગુફાઓની દેખરેખ કરનારી સંસ્થા છે એનું નામ પણ આવું જ છે, cradle of human kind. Okay, બાકી સ્ટર્ક ફોન્ટેન ગુફાઓ અથવા તો પરીક્ષામાં આ બંનેમાંથી કોઈ પણ શબ્દ જોવા મળે એનો જવાબ આવશે દક્ષિણ આફ્રિકા. કયા દેશમાં જોવા મળે એવું કહે તો દક્ષિણ આફ્રિકા. રેર કેસમાં GPSC વાળા ટ્રાન્સલેશન કરીને આપશે, બાકી બીજી કોઈ એક્ઝામમાં ટ્રાન્સલેશન કરવાની ગણતરી ના રાખજો. ઓકે, GPSC વાળા આવા ટ્રાન્સલેશન ઘણી વખત કરી નાખે છે માનવ નવજાતનું પારણું. જેમ કે હમણાં તમે ક્લાસ વન ટુ નો પેપર જોયો ને, તમે નોટિસ કર્યું હોય કે નહીં મને નથી ખબર, પણ તમે ક્લાસ વન ટુ નો જે પેપર છે, ઓકે, એમાં તમે એક દાખલો જોજો, એમાં ઇંગ્લિશમાં તમે જોશો ને તો એમાં પોઝિટિવ નંબર એવો કંઈક શબ્દ વાપર્યો હતો અને એનું ગુજરાતી એ લોકોએ આપણે ઘણી આપણે પોઝિટિવ નંબરનું જે ગુજરાતી કરીએ શું કરીએ, ધન સંખ્યા કરીએ. એ લોકોએ ગુજરાતી શું કર્યું હતું, હકારાત્મક. એટલે આખો ટ્રાન્સલેશન બેઝ પેપર હતો. ઓકે, સો કોઈ નોટિસ કર્યું હતું કે નહીં કહેજો, બરાબર ને? ચાલો, તો આ બે હજારમાં યુનેસ્કો એને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પણ આને આપેલો હતો, તો એ પણ યાદ રાખવું તો યાદ રાખજો. આ GPSC વાળા વાક્ય સ્વરૂપે એકાદું વાક્ય આવું બનાવી લે, બરાબર? બાકી બીજા કોઈ વર્લ્ડ હેરિટેજ સાઇટ ક્યારે બની એવું યાદ રાખવાનું મને નથી લાગતું એવું પૂછશે. હાઈકોર્ટ વાળા કદાચ યાદ રાખી લેજો, એ લોકો ગમે ત્યાંથી ક્વેશ્ચન કાઢશે. ઓકે, એક વખત એવો ક્વેશ્ચન પૂછ્યો હતો કે નેપાળમાં જે માઉન્ટ એવરેસ્ટ છે એને કયા નામથી ઓળખાય છે? ઓકે, તો હવે એને કરંટ અફેરની સાથે તો ઓછું રિલેશન છે, પણ માઉન્ટ એવરેસ્ટ છે કોઈને કોઈ કારણોથી ન્યૂઝમાં તો હોતું જ હોય છે. તો ક્યારેય તમે એવું નોટિસ ન કર્યું હોય કે ભાઈ આ માઉન્ટ એવરેસ્ટ છે ને નેપાળમાં શું નામથી ઓળખાય છે? નેપાળમાં એને શું કહેવાય? સાગરમાથા કહેવાય. ઓકે, એ જોવા જાવ તો gk નો ક્વેશ્ચન પણ ગણી શકાય, સ્ટેટિક gk નો. ક્લિયર? સો એ બધી વસ્તુ. ચાલો, હાલમાં જ શહેનાઈ અને તબલાને જીઆઈ ટેગ મળ્યો છે. ઓકે, એ કયા રાજ્યની પ્રોડક્ટ છે? ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ છે ઉત્તર પ્રદેશ રાજ્યના શહેનાઈ અને તબલાને જીઆઈ ટેગ મળ્યો છે. ઓકે, અને આ જે જીઆઈ ટેગ છે એ બનારસની અંદર પ્રસિદ્ધ ઉત્પાદ છે, જેના બનારસના જે પ્રસિદ્ધ તબલા અને શહેનાઈ છે એને જીઆઈ ટેગ મળ્યો છે. શહેનાઈ છે એક પરંપરાગત પવન વાદ્ય છે, ફૂંક મારીને વગાડવાનું વાદ્ય છે. ભારતીય શાસ્ત્રીય સંગીતના બનારસ ઘરાનામાં છે એ ઊંડા મૂળ સાથે ઉતરેલું છે. બીજી વાત કરીએ તો શહેનાઈ છે પ્રસિદ્ધ ક્યારથી થઈ? તો કે લાલ કિલ્લામાં એક વ્યક્તિ છે જેમનું નામ છે ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન. એમણે આ પ્રથમ સ્વતંત્રતા દિવસના અવસર ઉપર એમણે શહેનાઈ વગાડી હતી, તો એને પછી રાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધતા મળી હતી. ઓકે, અને કોઈ પણ એવું આઝાદીની વસ્તુ હોય ને પહેલી વખત થઈ હોય, બરાબર, તો એ વસ્તુ અમે રીતે અત્યારે પેલું પ્રસિદ્ધતા મળી જાય એને. બાકી બનારસ ઘરાના, બનારસ તબલા ઘરાના છે જેને મૂળ પૂરબ ઘરાના તરીકે પણ ઓળખવામાં આવે છે. તે વારાણસીમાં ઉદ્ભવેલું તબલા વગાડવાની એક અનોખી અને પ્રભાવશાળી શાળાનું પ્રતિનિધિત્વ કરે છે. સો એ આ બંનેની આ બે ખાસિયત છે કે જેના લીધે એમને આ જે જીઆઈ ટેગ છે મળ્યો છે. અને ત્યાં જે બનારસની જે આ પ્રોડક્ટ છે શહનાઈ અને તબલા, ઓકે, તો એની ત્યાંની આ વિશિષ્ટતા છે જેના લીધે એને આ જીઆઈ ટેગ મળેલો છે. ઓકે, ચાલો, એના પછી International Day of મલ્ટીલેટરિઝમ લેટરિઝમ અને એન્ડ ડિપ્લોમેસી ફોર પીસ, આની ઉજવણી ક્યારે થઈ હતી? આ હાલમાં જ ઉજવાયેલો છે ચોવીસમી એપ્રિલે, તો આન્સર આવશે ઓપ્શન સી. ગઈકાલે આ દિવસ જતો રહ્યો છે, International Day of Multilateralism and Diplomacy for Peace ચોવીસ એપ્રિલે ઉજવાય છે. બે હજાર ઓગણીસમાં સૌથી પહેલી વખત ઉજવેલો છે. Uniting for peaceful and sustainable future, આ એની થીમ રાખેલી છે. ઓકે, મલ્ટીલેટરિઝમ કોને કહેવાય? સામાન્ય ભાષામાં મલ્ટીલેટરિઝમ એટલે કે ત્રણથી વધુ દેશોના ગ્રુપ વચ્ચે સહકાર છે એને મલ્ટીલેટરિઝમ કહેવાય છે. અને ડિપ્લોમેસી છે, ઓકે, એને સામાન્ય શબ્દોમાં વિવિધ દેશો વચ્ચેનું સંબંધોનું સંચાલન કહેવાય. ઓકે, તો આ બે બંને શબ્દો ઉપર પણ ખાસ ધ્યાન રાખજો. ઓકે, મિનિંગ તો નહીં પૂછે, પણ જસ્ટ ખાલી તમારી નોલેજ માટે, ઓકે, નોલેજ પર્પસ માટે છે. બંનેના મિનિંગ યાદ રાખવા તો યાદ રાખી શકો છો. બાકી આ દિવસ ચોવીસમી એપ્રિલે ઉજવાય, સૌથી પહેલી વખત બે હજાર ઓગણીસમાં ઉજવાયેલો છે. યુનાઇટેડ નેશન્સ ઉજવે છે ને થીમ યાદ રાખજો. ક્લિયર? ચાર મુદ્દા યાદ રાખજો, ચાલશે. વિશ્વ મલેરિયા દિવસ આ ક્યારે ઉજવાય? પચીસ એપ્રિલે ઉજવાય છે. આજે છે વિશ્વ મલેરિયા દિવસ. ઓપ્શન ડી આપણો જવાબ થશે. ઘણી બધી ઇન્ફોર્મેશન આપું છું, આ બધી જ યાદ રાખવાની છે મલેરિયા વિશે. ઓકે, તો વિશ્વ મલેરિયા દિવસ પહેલા તો તારીખ યાદ રાખવાની પચીસ એપ્રિલે. WHO એમણે મલેરિયા નાબૂદ કરવા અને જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવે છે. કોણ ઉજવે છે? WHO, વિશ્વ આરોગ્ય સંસ્થા, જેની સ્થાપના સાત એપ્રિલ ના રોજ થઈ હતી. એને આપણે સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. GPSC ક્લાસમાં હમણાં જ પૂછેલો ક્વેશ્ચન છે. થીમ આની શું છે? Malaria end with us, reinvest, reimagine અને રી રિગ્નાઇટ. ઓકે, સો આ એની થીમ હતી. વિશ્વ મલેરિયા દિવસ છે એની ઉજવણી છે બે હજાર આઠમાં સૌથી પહેલી વખત કરવામાં આવેલી છે. એક જ મિનિટ, આ કદાચ થીમ છે, અહીંયા ઓલ્ડ થીમ છે, કદાચ કરેક્શન છે. હું ખાલી એક જ મિનિટ, ખાલી એક વેરિફિકેશન કરી લઉં કે થીમમાં કઈ પ્રોબ્લેમ નથી ને. ઓકે, નહીં હોય તો હું તમને કહી દઉં હમણાં જ વિડીયોમાં. ઓકે, ના, અત્યારની જ થીમ છે, બે હજાર પચીસની થીમ છે. મને થોડુંક એવું લાગ્યું કે કદાચ જૂની જૂની થીમ છે. ચાલો, તો આ સૌથી પહેલી વખત વિશ્વ મલેરિયા દિવસ છે ક્યારે ઉજવાયેલો છે? તો સૌથી પહેલી વખત છે વિશ્વ મલેરિયા દિવસ છે બે હજાર ને આઠમાં ઉજવાયેલો છે. અને મલેરિયા છે કયા રોગના કરડવાથી થાય? તો કે માદા એનિફિલિસ નામના મચ્છરના કરડવાથી થાય છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, તો માદા એનિફિલિસ નામનું જે મચ્છર છે એના કરડવાથી થાય છે. મલેરિયાની જે રસી છે એનું નામ છે આરટીએસએસ. ઓકે, મલેરિયાને નાબૂદ કરવા માટે મેરા ઇન્ડિયા નામનો કાર્યક્રમ ભારત સરકારે શરૂ કર્યો હતો. ભારત સરકારનો જે લક્ષ્યાંક છે મલેરિયા નાબૂદ કરવા માટે બે હજાર ત્રીસ સુધીનો છે. અને ઝીરો મલેરિયા કેસનો લક્ષ્યાંક પૂછે, ઝીરો ઝીરો મલેરિયા કેસ, તો એ છે બે હજાર ને સત્યાવીસ સુધીમાં મલેરિયાના કેસની સંખ્યા ઝીરો કરવી છે આપણે. ઓકે, તો એ ધ્યાન રાખશું. બાકી WHO નો જે ટાર્ગેટ છે મલેરિયા નાબૂદ કરવાનો એ બે હજાર ત્રીસનો છે. અને મલેરિયા એની આજે મેરા ઇન્ડિયાનું જે મેરા ઇન્ડિયા નામનું અભિયાન ચલાવ્યું છે ભારત સરકારે, તો એનું ફૂલ ફોર્મ શું છે? Malaria elimination research alliance. આ પણ પૂછી શકે પ્રશ્નમાં, તો આ પણ યાદ રાખીજો. ઓકે, તો જેમને હેલ્થ વર્કરની એવી બધી પરીક્ષાઓ છે તો એ લોકો આ બધું યાદ રાખજો, આવા જે કાર્યક્રમો છે પૂછાતા હોય છે. ચાલો, એના પછી ચર્ચામાં રહેલ પોર્ટ વિલિયમ છે, કયા શાસકે હુમલો કરીને આને તોડવામાં આવેલું હતું? પહેલી વસ્તુ તો ચર્ચાનું કારણ શું? તો પોર્ટ વિલિયમ છે, બધાને કોઈને યાદ હોય તો કહેજો, આ ક્વેશ્ચન સ્ટડી કરાવેલો છે. ઓકે, પોર્ટ વિલિયમનું નામ બદલીને શું કર્યું છે? વિજય દુર્ગ. શું કર્યું છે? વિજય દુર્ગ કર્યું છે પોર્ટ વિલિયમનું નામ. અને આ જે છે બરાબર સિરાજ ઉદ્દૌલા નામના શાસકે તોડી પાડ્યો હતો, તો આન્સર આવશે સિરાજ ઉદ્દૌલા. ઓકે, સિરાજ ઉદ્દૌલાને બધા ઓળખતા જશે બક્સર પ્લાસીના યુદ્ધ સાથે. ઓકે, તો સિરાજ ઉદ્દૌલાને આપણે યાદ રાખીશું. અને બાકી ભારતીય નૌસેનાએ પોર્ટ વિલિયમનું નામ બદલી અત્યારે વિજય દુર્ગ કર્યું છે. આ રાજા વિલિયમ ત્રણ દ્વારા એમના નામ ઉપરથી આ પોર્ટને નામ આપવામાં આવ્યું હતું, રાજા વિલિયમ ત્રણ. ઓકે, હુગલી નદીના કિનારે હોસ્ટિંગ ખાતે આવેલો પોર્ટ છે. ઓકે, સોળસો ને છન્નુંમાં આ મૂળ કિલ્લો જે છે એનું નિર્માણ થયેલું હતું. સોળસો છન્નુંમાં નિર્માણ થયું. સત્તરસો ને છપ્પનમાં બંગાળનો એ વખતનો નવાબ હતો સિરાજ ઉદ્દૌલા, એમણે હુમલો કરીને તોડી પાડ્યો. ત્યારબાદ સત્તરસો ને એક્યાસીમાં એનું ફરી વખત પુનર્નિર્માણ કરવામાં આવેલું, જે હાલની તકે પણ પોર્ટ વિલિયમના નામથી ઓળખાતો તો હવે એ વિજય દુર્ગના નામથી ઓળખાશે. ચાલો, આટલી વસ્તુ આમાંથી તમારે યાદ રાખવાની થતી હતી. ઓકે, તો એના પછી હવે એક વાક્યના ક્વેશ્ચન તૈયાર કરીએ આપણે. આજે પણ હું ત્રણ સ્લાઇડ લાવ્યો છું તમારા માટે, ટોટલ વીસ થી વધારે ક્વેશ્ચન છે આજે પણ. ઓકે, તો શાંતિથી જે એકદમ જે બોલું છું સાંભળીને મગજમાં ઉતારવાનો પ્રયત્ન કરવાનો છે. કયા રાજ્ય છે એના મુખ્યમંત્રી હાલમાં જ ઈ સેહત એપ છે એનો શુભારંભ કર્યો છે? તો જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી કર્યું છે, નામ છે એમનું ઓમાર અબ્દુલ્લા. આઈડબ્લ્યુએલએફ એથ્લીટ આયોગના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો મીરાબાઈ ચાનુ એના અધ્યક્ષ બન્યા છે. લેજેન્ડ ઓફ એન્ડોસ્કોપી પુરસ્કાર છે, ઓકે, એ કોને મળ્યો છે? ડી નાગેશ્વર રેડ્ડીને મળ્યો છે. હાલમાં જ મહાત્મા મેનિફેસ્ટો નામનું પુસ્તક કોણે લખ્યું? ચર્ચામાં હતું મહાત્મા મેનિફેસ્ટો પુસ્તક, આ રાજેશ તલવારે લખેલું છે. સત્તાવરી સારા સ્વાસ્થ્ય માટેનું અભિયાન, ઓકે, આ કયા મંત્રાલયે શરૂ કર્યું છે? આયુષ મંત્રાલયે શરૂ કર્યું છે. મહિલાઓનું સ્વાસ્થ્ય સારું કરવા માટે સત્તાવરી નામનું એક અભિયાન શરૂ કર્યું છે. કેન્દ્ર સરકારે એક એપ્રિલથી વરિષ્ઠ નાગરિકો માટે વ્યાજ પર કાપવામાં આવતો જે ટેક્સ છે એની સીમા પચાસ હજારથી વધારીને કેટલી કરી? આવા પ્રશ્ન છે પૂછે છે જીપીએસસીમાં. હમણાં જ એફડીઆઈ નું વીમાનો ક્વેશ્ચન હતો કે ચુમ્મોતેર ટકાથી વધારીને કેટલી કરી, તો ઓલ્ડ કેટલી હતી ત્યાં પણ ખાલી જગ્યા આપી હતી, નવી કેટલી કરી એમાં પણ ખાલી જગ્યા હતી. ઓકે, તો આવા ક્વેશ્ચન પૂછે છે. તો પચાસ હજારથી વધારીને કેટલું કર્યું છે? વરિષ્ઠ નાગરિકો એટલે કે જેમની ઉંમર સાઠ વર્ષ કરતા વધારે છે. ઓકે, તો એવા લોકો માટે જે તમારું ઇન્ટરેસ્ટ હોય એના ઉપર જે વ્યાજ લાગે છે, ઓકે સોરી એના ઉપર જે ટેક્સ લાગે છે, પેલા પચાસ હજારની લિમિટ હતી, હવે એક લાખ સુધીમાં કોઈ પણ ટેક્સ નહીં લાગે વ્યાજ ઉપર. ઓકે, તો એક લાખ સુધીનું વ્યાજ છે ટેક્સ ફ્રી સરકારે કર્યું છે. ઓકે, આ યાદ રાખવાનું.
નીતિ આયોગ દ્વારા જાહેર કરવામાં આવેલ રિપોર્ટ અનુસાર વિશ્વના ચોથા સૌથી મોટા ઓટો ઓટોમોબાઈલ નિર્માતા કોણ બન્યું છે? તે બન્યો છે આપણો દેશ ભારત, વિશ્વનો ચોથો સૌથી મોટો ઓટોમોબાઈલ નિર્માતા. હાલમાં જ કયા રાજ્યની સરકારે હીટ વેવને રાજ્ય આપદા રાજ્ય વિશિષ્ટ આપદા જાહેર કરી છે? તો હીટ વેવને રાજ્ય વિશિષ્ટ આપદા તેલંગાણાએ જાહેર કરી છે, તો આન્સર આવશે તેલંગાણા. મુખ્યમંત્રી રેવંત રેડ્ડી, રાજ્યપાલ જિષ્ણુદેવ વર્મા. કાપડ મંત્રાલય દ્વારા હથકરઘા એક્સપોનું શુભારંભ કયા રાજ્યમાંથી કરવામાં આવેલો છે? તો આ નોઈડા, ઉત્તર પ્રદેશમાંથી કર્યો છે, રાષ્ટ્રીય હથકરઘા વિકાસ નિગમ સાથે મળીને. કયા રાજ્યની પોલીસ દ્વારા જીપી દ્રષ્ટિ કાર્યક્રમ શરૂ કરવામાં આવેલો છે? તો આ ગુજરાત છે, બરાબર. ગુજરાત દ્વારા આ જીપી દ્રષ્ટિ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. દ્રષ્ટિનું ફૂલ ફોર્મ થાય Drone Response and Aerial Surveillance Tactical Intervention. હાલમાં જ કઈ બેંક દ્વારા ટ્રેનમાં ભારતનું સૌપ્રથમ એટીએમ છે લગાવવામાં આવેલું છે? ટ્રેનમાં સૌથી પહેલું એટીએમ લગાવનારી બેંક બની છે. ઓકે, ટ્રેનની અંદર એક એટીએમ લગાવ્યું છે બેંક ઓફ મહારાષ્ટ્રે. આ ક્વેશ્ચન પૂછાયો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ઓકે, તો આઈએમપી ક્વેશ્ચન છે, બેંક ઓફ મહારાષ્ટ્ર યાદ રાખજો. ગેબોનના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યું છે? તો બ્રાઇસ ઓલિગી નગુઓમા છે. ઓકે, નગુએમા એ ત્યાંના નવા રાષ્ટ્રપતિ બન્યા છે. ત્યાંની રાજધાની છે લિબ્રેવેલે. ન્યૂઝવીક અને સ્ટેટિસ્ટા દ્વારા ભારતની સૌથી જે સર્વશ્રેષ્ઠ હોસ્પિટલ છે એ કઈ હોસ્પિટલને આ દરજ્જો આપવામાં આવ્યો છે? તો આ એમ્સ દિલ્હીને આપ્યો છે એમણે. હાલમાં જ ઇન્કોઇસના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી થઈ? છવ્વીસમો સ્થાપના દિવસ હતો, ઓગણીસો નવ્વાણુંમાં આની સ્થાપના થઈ. સતત ચોથા વર્ષે ભારતનો સૌથી મોટો ટ્રેડ પાર્ટનર કયો દેશ બન્યો છે? તો અમેરિકા સૌથી મોટો ટ્રેડ પાર્ટનર બન્યો છે ભારતનો. હાલમાં જ કયા દેશ દ્વારા ઇન્ટરપોલની ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા સંભાળવામાં આવી છે? તો યુએઈએ સંભાળી છે. હાલમાં જ કયા દેશમાં સૌથી મોટું હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? દક્ષિણ આફ્રિકામાં કરવામાં આવેલું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા બે હજાર ત્રીસ સુધીમાં વીસ હજાર મેગાવોટની ગ્રીન ઉર્જા ઉત્પાદન કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે? તો બે હજાર ત્રીસ સુધીમાં વીસ હજાર મેગાવોટની ગ્રીન ઉર્જાનું ઉત્પાદન કરશે તેલંગાણા. તેલંગાણાએ લક્ષ્યાંક રાખ્યો છે. કેરળ સ્વાસ્થ્ય પ્રણાલી સુધાર કાર્યક્રમ માટે કઈ બેંકે ચોવીસો ચોવીસ કરોડની લોન છે આપી છે? તો વિશ્વ બેંકે લોન આપી છે કેરળને બે હજાર ચારસો ને ચોવીસ કરોડની. ઉત્તર ભારતનો સૌથી પહેલો ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ કયા રાજ્યમાં સ્થપાયો? આ હિમાચલ પ્રદેશમાં સ્થાપવામાં આવશે. તો બસ આ સાથે જ આપણે જે પચીસમી એપ્રિલનો વીડિયો છે અહીંયા સમાપ્ત કરીશું અને મળીશું છવ્વીસમી એપ્રિલના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.